તાપીના ડોલવણમાં આશ્રમ શાળામાં ફસાયેલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. એનડીઆરએફની ટીમે પંચોલ આશ્રમ શાળામાં અભ્યાસ કરનારા બસો પચાસ બાળકોનું રેસ્ક્યૂ કરીને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે, જ્યાં બાળકોને ભોજન અને અભ્યાસથી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગઈકાલે તાપી જિલ્લામાં મુશળધાર વરસાદ થયો હતો, જેના કારણે નદીના પાણી પંચોલ આશ્રમ શાળામાં પ્રવેશ્યા હતા અને બાળકો આશ્રમ શાળામાં જ ફસાઈ ગયા હતા. જેથી એનડીઆરએફની ટીમે આશ્રમ શાળામાં ફસાયેલા તમામ બાળકોનું રેસ્ક્યુ કર્યું છે.
લગભગ સાડા આઠ નવ વાગે અચાનક આશ્રમ શાળામાં પાણી ભરાવાથી બાળકોને તાત્કાલિક જમાડીને જો કોઈ હાનિ ન થાય એ માટે અમે તાત્કાલિક કમ્પાઉન્ડની બહાર એક મકાનમાં શિફ્ટ કરવામાં આવ્યા અને અમારે ત્યાં એકથી આઠ અને નવથી બાર એમ બે વિભાગો ચાલે. એમ મળીને કુલ લગભગ બસો અને સડસઠ જેટલા બાળકોને અમે ત્યાં ઉપર સુરક્ષિત જગ્યાએ લઈ ગયેલા અને પછી પાણી વધારે ભરાવાથી પછી એનડીઆરએફની ટીમ લગભગ આવતા એમને સમય લાગતા સાંજ લગભગ ત્રણેક વાગ્યાની આસપાસ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરી અને ભારે જહેમત બાદ આખરે સાંજે પાંચ વાગ્યા સુધીમાં બધા બાળકોને સહી સલામત ત્યાંથી બહાર કાઢી બોટ દ્વારા અને આશ્રમ શાળા ગળતમાં અહીંયા બધાને શિફ્ટ કરવામાં આવ્યા.